મારો સન આઈડીએફસી બોડેલી બ્રાન્ચમાં જોબ કરતો હતો. 28/2/2022ના રોજ રાત્રે ઘેરે આવતો હતો અને ડમ્પરવાળાએ એમને ઓન the spot ઉડાડી દીધો.
ત્યાં મૃત્યુ થયું?
હા, ત્યાં જ સ્થળ પર જ મૃત્યુ થયું. આપણે એડવોકેટ શ્રી પ્રજાપતિ સાહેબને મળેલ અને એમને આખો કેસ સોંપેલ. બસ, એ પ્રજાપતિ સાહેબે ખૂબ જ મદદ કરી અને એમને લીધે જ આજે મારું સુખદ સમાધાન થયું છે. સોરી, 1.5 કરોડ રૂપિયાનો ક્લેમ, હા, પાસ થયેલ છે અને જે મળી ગયેલ છે.
એમાં એવું હતું કે મારા કાકીએ મને દત્તક લીધેલો, ભાઈને વિલ બનાવીને આપેલું. એ બંને પોતાનો કેસ લડતા હતા. આજે 2000ની સાલથી માંડીને આજે 2024 થઈ. હવે ફાઇનલી જજ સાહેબે, પ્રિયંકા અગરવાલ મેડમે, અમારા રોય સાહેબે અને પટેલ સાહેબે, નાણાવટી મેડમે ઘણો સપોર્ટ કર્યો અને છેવટે અમારો સમાધાનનું ડિસિઝન આવ્યું. મેડમે અમને, અગરવાલ મેડમે ઘણો સપોર્ટ કર્યો અને અમને બંનેને ફ્રીલી વાત કરવા કીધી કે તમે તમારી રીતે ડિસાઇડ કરી લો. અને હવે બંને ભાઈઓએ વિચાર્યું કે ભાઈ, બંનેના ફેમિલી જોઈન્ટ થાય, એક રિલેશન મેન્ટેન થાય અને એક સમાજમાં સારો સંદેશ પહોંચે, એ હેતુથી અમે ડિસાઇડ કરી લીધું કે ભાઈ, સમાધાન કરી અને આગળ વધીએ.
બસ, 24 વર્ષે આ કેસનું સમાધાન જે આવ્યું છે એ જાહેર જનતાને અને કોર્ટમાં ચાલતા દરેક કેસોને અમારા તરફથી એક જ સંદેશ અમે આપવા માંગીએ છીએ કે ભાઈ, કોમ્પ્રોમાઇઝ લેવલે બેસી અને કુટુંબના કે કોઈ પણ કેસમાં આવું નિરાકરણ લાવો. એમાં અમને અમારા વકીલ અને જજશ્રીએ જે સહયોગ આપ્યો એ ખૂબ ખૂબ ધન્યવાદને યોગ્ય છે. અમારે અમારા કેસ માટેનું કોઈ બીજું મહત્ત્વ નથી. અમારે જે કંઈ પણ હતું એ અમે બે ભાઈઓએ ડિસાઇડ કરી અને સેટઅપ કર્યું છે. પણ પબ્લિકમાં સંદેશ જાય કે લોક અદાલતમાં જે સારો સંદેશ જાય એ વહેવડાવવો છે અને એ વ્યવહાર અને એ વહેતી નદી હંમેશા સળંગ રહે એવું અમે લોકો ઈચ્છીએ છીએ. મારું નામ ગૌરાંગભાઈ દવે.
મળો ફરતી બંને ભાઈઓ, અમને નહીં, બંને ભાઈઓ. હા, આ કોર્ટની સમક્ષ 24 વર્ષનો પ્રેમનો વિયોગ છે તમારો લોકો.
આજ રોજ સમગ્ર ભારતની અંદર નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટીના નેજા નીચે આ વર્ષની છેલ્લી અને ચોથી નેશનલ લોક અદાલતનું આયોજન થઈ રહ્યું છે, જેમાં ગુજરાતની અંદર નામદાર સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટીના પેટર્ન ઇન ચીફ નામદાર જસ્ટિસ સુનીતા અગ્રવાલ સાહેબ, ચીફ જસ્ટિસ સાહેબ શ્રીની માર્ગદર્શન નીચે તથા સ્ટેટ લીગલ સર્વિસીસ ઓથોરિટીના એક્ઝિક્યુટિવ ચેરમેન સાહેબ શ્રી જસ્ટિસ બિરેન વૈષ્ણવ સાહેબ શ્રીના સતત માર્ગદર્શન નીચે સમગ્ર ગુજરાતની અંદર પણ આજે નેશનલ લોક અદાલતનું આયોજન છે, જેમાં વડોદરાની તમામે તમામ અદાલતોમાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા તેના ચેરમેન સાહેબ શ્રીની અધ્યક્ષતામાં નેશનલ લોક અદાલત થઈ રહી છે. અને મને આજે જણાવતા ખૂબ હર્ષ થાય છે કે લોક અદાલત એટલે કે લોકોની અદાલત, જેમાં કોઈનું હાર ન હોય, બંને પક્ષોનું જીત હોય. અને એ જે અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે એને સાર્થક કરતા ઘણા બધા કેસીસ આજે સેટલ થયા છે અને એના ફળ સ્વરૂપે આજે આપણે કહી શકીશું કે આજે નેશનલ લોક અદાલતની અંદર વડોદરા જિલ્લાની અંદર ભવ્ય સફળતા અમને મળી રહી છે. જે અમારા પેન્ડિંગ કેસીસ છે, પેન્ડિંગ કેસીસની અંદર લગભગ 30,000 જેટલા કેસો તથા જે પ્રી લિટિગેશન કેસીસ છે, એટલે જે હજી સુધી કોર્ટમાં નથી આવ્યા પરંતુ જો એ સેટલ ન થાય તો આવનાર સમયમાં એ પણ કોર્ટમાં આવી શકે એવા જે બેંકના લેણી રકમના કેસીસ છે અથવા ઈ ચલણના કેસીસ છે, તો એવા પણ લગભગ 30,000 જેટલા કેસો આજે પરિપૂર્ણ થવા જઈ રહ્યા છે. છેલ્લા એકાદ મહિનાથી જે જૂના કેસીસ છે, જે ટાર્ગેટેડ કેસીસ અમે કહીએ છીએ, 10 વર્ષ જૂના અને એ બધા પ્રકારના કેસીસ, એમાં સ્પેશિયલ પ્રી લોક અદાલત સિટિંગ્સ કે જેની અંદર અમારા મીડિયેટરશ્રી બેસે, વિદ્વાન વકીલશ્રીઓ બેસે, અમારા જજ સાહેબો બેસે અને પક્ષકારોને બોલાવીને એમને સમાધાનનો રસ્તો બતાવે, તો એવા પણ ઘણા બધા કેસીસમાં અમને સફળતા મળી રહી છે. હું આપને જણાવવા માગીશ કે આજરોજ એક કેટેગરી કે મોટર એક્સિડન્ટ ક્લેમ ટ્રિબ્યુનલના જે કેસીસ છે, એમએસીપી કેસીસ, કે જેમાં કુટુંબના કોઈ વ્યક્તિએ એમનો મોભીને ખોયો હોય અથવા કોઈ એકનો એક દીકરો ગુમાવ્યો હોય એક્સિડન્ટના ફળ સ્વરૂપે, અને પછી એની અંદર જે કમ્પન્સેશન આપવાની વાત થાય તો એમાં એક સમાધાન અને લોક અદાલત એ શ્રેષ્ઠ વિકલ્પ છે. આજરોજ એક ગો ડિજિટની એક મેટરની અંદર લગભગ 1.5 કરોડનું સમાધાનથી કમ્પન્સેશન આપવામાં આવ્યું છે. કદાચ એ કેસ કોર્ટની અંદર ચાલો તો એમાં સમય પણ જાઓ, વધુમાં એવી વસ્તુ પણ થાવત કે એનો ચુકાદો આવ્યા પછી એની અપીલ થઈ શકો, એટલે પક્ષકારને જે નાણાં છે એ મળવામાં પણ વાર લાગો, બીજી બાજુ કંપનીને પણ કદાચ વ્યાજની ચૂકવણી કરવી પડો. ત્યારે બંને પક્ષોએ સમાધાનનો રસ્તો અપનાવ્યો અને આજે લોક અદાલતની અંદર એક 1.5 કરોડની એમએસીપી મેટર અને બીજી એક 65 લાખની ગણનાપાત્ર કહી શકાય એવી બે મેટરની અંદર સમાધાન થયું છે. અને એના સિવાય લગભગ 150થી 175 જેટલા કેસોની અંદર એમએસીપીમાં આજ રોજ સમાધાન.
G, I would agree 100%. નામદાર નાલસા, નામદાર સુપ્રીમ કોર્ટ અને પછી Gujarat State Legal Services Authority અને આપણા એક્ઝિક્યુટિવ ચેરમેન અને Patron in Chief Honourable Chief Justice, એ બધાના માર્ગદર્શન હેઠળ લોક અદાલતનું વખતો વખત આયોજન થતું રહે. આ વખતે બી this is the last Lok Adalat of this year, ડિસેમ્બરની અંદર. અને લાસ્ટ લોક અદાલતમાં આપણે એમએસસીપી ખાસ કરીને we are going to cross almost one and half century. આપણે 150ની ઉપર મેટર્સ સેટલ થશે, જો કે સાંજ સુધીમાં કદાચ આંકડો હજુ વધારે થાય. એ એટલી મેટર્સ જે છે એ સેટલ થતી હોય, that is a one of possibly first time in my tenure. બીજું કે પક્ષકારો અને આપણા એમએસસીપીના advocates, insurance companies and the lawyers representing the insurance companies, all of them taken a very good અને પોઝિટિવ અપ્રોચ લીધો છે. એ સિવાય બાકીની બધી કેટેગરીઝમાં સરેરાશ આપણે જોયું છે કે સિવિલ ડિસ્પ્યુટ્સની અંદર એકાદ કેસ તો હમણાં જ આપણે થોડી વાર પહેલાં જ મારી સોટ જોડે બેઠા હતા, they have 20 years old dispute has been settled. બીજા એક જ હમણાં થોડી વાર પહેલાં સમાચાર હતા જે 27 વર્ષ જૂનો કેસ સેટલ થયો છે. એટલે આ બધાની અંદર across various categories we are making good efforts. અને ખાસ કરીને અમારી સાથે we are Mr. Gadhvi is also here present with me. He is the secretary of District Legal Services Authority અને એમણે બી ખૂબ સરસ આયોજન રાખ્યું, બધાને સાથે કેટલિસ્ટ તરીકે બધાને ભેગા કર્યા, સગવડ પૂરી. આ કેટલિસ્ટ વગર બધાને ભેગા બેસાડીને સમાધાન થઈ ન શકે. એટલે I think overall આખી district judiciary at Vadodara have contributed to it અને એનું પરિણામ આજે આપણે સાંજ સુધીમાં જોશું. ખૂબ સારું પરિણામ આવે. અત્યારે it's too early right now at 12 o'clock, but by about 3 or 4 o'clock we should get a complete picture અને સારું પરિણામ આવે એવી મને ખૂબ જ.
એટલે વર્ષોથી ત્યાં જ રહો છો? બંને સાથે જ રહો છો કે અલગ અલગ? એક જ વિસ્તારમાં રહો છો? વિસ્તાર એક જ છે.